નમસ્કાર મિત્રો, Mindset Gujarati માં આપનું સ્વાગત છે. મિત્રો, તમને ખબર છે કે સફળ લોકો અને સામાન્ય લોકો વચ્ચે સૌથી મોટો ફરક શું છે? મોટા સપના નહીં, નાની આદતો. આજે આપણે એટોમિક હેબિટ્સ પુસ્તકનો પહેલો અને સૌથી શક્તિશાળી નિયમ સમજશું: 1% રૂલ, અર્થાત દરરોજ ફક્ત 1% સુધારો. 1% રૂલ શું છે? જેમ્સ ક્લિયર કહે છે, "If you get 1% better every day for one year," જો તમે દરરોજ ફક્ત 1% સારા બનો, તો એક વર્ષ પછી તમે 37 ગણા વધારે સારા બની જશો. અને જો દરરોજ 1% ખરાબ આદત રાખશો, તો જીવન ધીમે ધીમે નીચે જશે. ચાલો સરળ ઉદાહરણ સમજીએ. તમે કહો છો, મારે એકદમ ફિટ બનવું છે, પણ એક દિવસમાં બધું કરવાનું વિચારો છો. 1% રૂલ કહે છે, આજે ફક્ત 5 મિનિટ ચાલવું, ફક્ત બે પેજ વાંચવા, ફક્ત એક સારો વિચાર લખવો. આ નાની આદતો બહુ સરળ લાગે છે, પણ સમય સાથે ચમત્કાર કરે છે. પ્રોબ્લેમ ક્યાં થાય છે, મિત્રો? લોકો શરૂઆતમાં રિઝલ્ટ જોઈને મોટિવેટ થાય છે, પણ એટોમિક હેબિટ્સ કહે છે, પ્રોસેસ પર ધ્યાન આપો, રિઝલ્ટ પોતે આવશે. નાની આદતો, નાનું પરિણામ, પણ સમય બાદ મોટી સફળતા. જો તમે યુટ્યુબર બનવા માંગો છો, દરરોજ એક આઈડિયા લખો. સ્ટુડન્ટ છો, દરરોજ 10 મિનિટ રિવિઝન. બિઝનેસ કરો છો, દરરોજ એક કસ્ટમર ઇમ્પ્રુવમેન્ટ આઈડિયા. આ જ છે 1% રૂલ. સફળતા એક દિવસમાં નથી મળતી, પણ રોજના નાના નિર્ણયોથી બને છે. આજે કમેન્ટમાં લખો, “આજે હું કઈ 1% સારી આદત શરૂ કરીશ?” અને આજે જ એક નાની એક્શન લો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે આગામી 22 દિવસમાં એટોમિક હેબિટ્સનું સંપૂર્ણ જીવન બદલનાર કોન્ટેન્ટ માત્ર Mindset Gujarati પર મળશે. મળીશું ડે ટુમાં. જય હિન્દ.